વચ્ચેથી વહેતી ધાદર નદીમાં એક વ્યક્તિએ મોતની છલાંગ લગાવી હતી ધાદર નદીના દસમસ્તા પ્રવાહની અંદર એક વ્યક્તિ વહી ગયો હતો મોટી સંખ્યામાં બ્રિજ ઉપર લોક તોળા ઉમટી પડ્યા હતા આમોદ પોલીસ મથકના પીએસઆઈ રાજેન્દ્રસિંહ અસવાડ સહિત પોલીસ સ્ટાફ ઘટના સ્થળે દોડી ગયો હતો સ્થાનિકોએ નદીનો વીડિયો ઉતારતા પાણીમાં વહેતા વ્યક્તિનો વીડિયો કેમેરામાં કેદ થયો હતો જંબુસર આમોદ વચ્ચેથી વહેતી દાદર નદીમાં એક વ્યક્તિએ મોતની છલાંગ લગાવી હતી દાદર અંદર એક વ્યક્તિ વહી ગયો હતો જાણ થતા જ આમોદ પોલીસ દોડી જરૂરી કાર્યવાહી આરંભી ઘટના સ્થળે મોટી સંખ્યામાં લોક તોડા એકત્ર થયા હતા સ્થાનિકોએ નદીના પાણીમાં વહેતા વ્યક્તિનો વિડીયો કેમેરામાં કેદ કર્યો હતો આજે બપોરે બાર કલાકે આ ઘટના સર્જાઈ હતી વીડિયો કો લાઈક કરે હમરે ચેનલ કો સબ્સક્રાઈબ કર બેલાઇકન જરૂર પ્રેસ કરે હમરી ન્યૂ વીડિયો સબેખને લઈ